નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર જાફરાબાદથી અકબર સૈયદ સાથે. રાજુલાના ઉચેયા ગામમાં ભારે વરસાદથી ખેતરમાં ફસાયેલા 50 લોકોનું રેસ્ક્યુ. રાજુલા જાફરાબાદમાં વરસાદે ભારે તારાજી સર્જી છે. એવામાં ઉચેયા ગામમાં ખેતરમાં પાણી ભરાઈ જતા 50 જેટલા લોકો ફસાઈ ગયા હતા. એ લોકો ફસાઈ ગયા એ માહિતી પીપાવાવ મરીન પોલીસને મળી હતી અને મરીન પોલીસની ટીમ તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આ કામગીરીમાં હીરા સોલંકી જાતે જોડાયા હતા અને સહયોગ પણ કર્યો હતો. પોલીસ તથા સ્થાનિક તંત્રના સંયુક્ત પ્રયાસોથી બધા ફસાયેલા લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. હાલ કોઈ જાનહાનિ થવા હોવાનો અહેવાલ મળ્યો નથી, પરંતુ મરીન પીપાવાવ પોલીસની ટીમ, ધારાસભ્ય હીરા સોલંકી તાત્કાલિક પ્રયાસોથી મોટી દુર્ઘટના ટળી રહી છે.